પરિણામ આવ્યું છે, શું કહેશો આ પરિણામ બાબતે?
જે કડીના જનતાનો ખૂબ ખૂબ આભાર. 8 દિવસ જેટલો ખૂબ ઓછો સમય મને મળેલો, તેમ છતાં બી કડીના ગામે ગામ હું પહોંચ્યો છું અને ગામની જનસંપર્ક મેં કર્યો છે, એ બદલ હું ખૂબ ખુશ છું. અને અહીંયાથી જ 2027નો માટે આવતીકાલથી જ કડી માટે કામ શરૂ થઈ જશે. તમામ ગામે ગામ જે મેં ગામે ગામ જઈને ગામના પ્રશ્નો સાંભળ્યા છે, ગામ લોકોની જે રજૂઆતો હતી એના પર મેં બધાને જે વચનો આપેલા છે, જે ગામના રોડ રસ્તાના પ્રશ્નો હોય, પાણીના નિકાલના પ્રશ્નો હોય, પીવાના સ્વચ્છ પાણીના પ્રશ્નો હોય કે સ્કૂલના પ્રશ્નો હોય, એ બધા પ્રશ્નો પર આવતીકાલથી એમનો દીકરો કામ શરૂ કરી દેશે. અને મને આટલા શોર્ટ ટાઈમમાં કડીના રહીશોએ જે આશીર્વાદ આપે એ બદલ હું સૌનો આભાર વ્યક્ત કરું છું.
આપને જે રીતે પ્રચાર કર્યો હતો,
બેન, હા, ઉમેદવારી તો મારી પાર્ટીનો કોઈ બી હશે, પણ હું મારી પાર્ટી માટે, મારી પાર્ટીના ગામડે ગામડેના લોકોના દિલ સુધી પહોંચાડવા માટે હું આવતીકાલથી જ મચી પડીશ.
કડીમાં કેમ આમ આદમી પાર્ટી ધાર્યું પરિણામ ન લાવી શકે?
એટલે એકચ્યુઅલમાં તો કડી આમ આદમી પાર્ટી ધાર્યું પરિણામ ના આવે એનું રીઝન એ છે કે આમ આદમી પાર્ટી અહીંયા ઘણા લાંબા સમયથી સક્રિય ન હતી, બરોબર? અમારા જે ઉમેદવાર હતા એ એમની શારીરિક પરિસ્થિતિ થોડી ના હોવાથી એમને કામગીરી કરી શક્યા નથી. અને મને મોરચો મળ્યો એ 7-8 દિવસ જ થયા છે. જો 2-3 મહિનાનો બી મોરચો મળ્યો તો હું ગામે ગામ પહોંચીને એમના સમસ્યાના નિવારણ માટે દોડધામ કરત, એ બધું કરત. પરંતુ ઠીક છે, 7-8 દિવસમાં પબ્લિકે જે મને પ્રેમ આપ્યો છે, પ્રેમ માટે હું ખૂબ ખુશ છું. એકેય ગામ એવું નથી કે જે અમને તિરસ્કાર મળ્યો હોય, જે અમને ભાજપ અને કોંગ્રેસ જેવી મોટા પક્ષ હોવા છતાંય અમને અવગણના થઈ હોય, એક બી ગામ નથી. હા, પબ્લિકના દિલ સુધી પહોંચવા માટે હવે અમે કાલથી જ પ્રયત્નશીલ થઈ જઈશું.
સ્થાનિક લેવલે પ્રચાર કર્યો, કયા પ્રશ્નો સામે આવે છે જનતા?
પ્રશ્નો મોસ્ટલી ગામે ગામ પ્રશ્ન વરસાદી પાણીના નિકાલના હતા, સ્ટ્રીટ લાઇટના હતા, રોડ રસ્તાના હતા અને ખેડૂતોના પ્રશ્નો તો કોમનલી બી હતા, સિંચાઈનું પાણી અને ખાતરની અછત. પછી મોટા ભાગની ગામની અંદર સ્કૂલોની અંદર ગણિત અને વિજ્ઞાનના શિક્ષકોની અછત જોવા મળી છે તથા લગભગ 90% ગામડાની અંદર સાતમા ધોરણથી ઉપરની સ્કૂલ જ નથી. એટલે બેઝિક સાવ અંતરિયાળ ગામડા હોય, કડી ના હોય, કડીની અંદર ઉપમુખ્યમંત્રી જેવા મોટા નેતા આપ્યા હોય છતાંય જે કડીના ગામડાઓના અમે પ્રશ્નો જાણ્યા છે એના પર અમે કાલથી જ કામે લાગી જઈશું અને અમે આંદોલનની રાહે અમારાથી જેટલું અપાશે, મારી જેટલી શક્તિ હશે એ હું કડી માટે કાલથી કામ ચાલુ કરી દઈશ.
કે વિકાસ.